but yeah

ગામના આંગણે આજે ઊંચ બધા આવડ્યા છીએ રાજાભાઈએ વાત કરી ગૌશાળા આદરી ગ્રામ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવાના ત્રીજા સોમવારે એક સમૂહ ભોજન સમસ્ત ગામનો હોય છે એમાંથી આઠ થી દસ હજાર માણસ જમણવાળો હોય છે એક સાથે જમીએ છે અને ગૌશાળાનો લાભાર્થે અહીંયા આ લોકડાયરો છે ફક્ત મનોરંજન આનંદ કરવા માટેનો છે અહીંયા કોઈ ફાળો ઉઘરાવા આવતો નથી ફક્ત અમારે હાજરી ગામ જ એવું છે સક્ષમ કે આજે પણ અમારે ગૌશાળમાં પચીસ લાખ નું ફંડ પડ્યું છે અને જયારે ગામનો જમણવાર હોય ત્યારે દસક લાખ રૂપિયા ત્રણ કલાકમાં ફાળો થઈ જાય છે આ પ્રોગ્રામ છે એ ફક્ત ને ફક્ત લોકો નું મનોરંજન પૂર્વ ગામડાની અંદર અમારી બેન દીકરી બુજુર્ગ વડીલ ક્યાંય કલાકારો જોઈ ન શકતા હોય તો ગામને જાપે એ માણી શકે એના માટેનો અમારો પ્રયત્ન રહ્યો છે ને હાજરી ગામ

ત્યારે ખૂબ આપણા પત્રકારો વડીલોનો ખૂબ અમને સહકાર મળે છે દર વર્ષે આ વર્ષે પણ ખૂબ સહકાર મળ્યો છે બધાનો ખૂબ આભાર તો ચારે ચારે ચાર ચાર હોય છે છે ને એ ગામ પાડે તે દિવસ દૂધ બંધ હોય છે ધંધો બંધ હોય છે ખેતી બંધ હોય છે વેપાર બંધ હોય છે પણ ત્રીજા સોમવારનું મહત્વ એટલા માટે વધારે છે કે સમસ્ત ગામ એકી સાથે જમે છે અને વાસરા દાદાના નિવેદ સમસ્ત ગામ આખો દિવસ ચાલુ હોય છે વાસરા પેઢા ઉપર ભોવાતા હાજરીમાં એ નિવેદ ચડતા હોય અને એ નિવેદ પાંચ વાગે પૂર્ણ ખાય પછી સમૂહ ભોજન ચાલુ કરવામાં આવે છે